Ahmedabad જિલ્લામાં એસીબીનો સપાટો. Ahmedabad જિલ્લામાં દેત્રોજની શેઠ શ્રી એલવી એન્ડ કેવી ભાવસાર શાળામાં છટકું ગોઠવીને આચાર્ય અને જુનિયર ક્લાર્કને લાંચ લેતા ઝડપી પાડ્યા હતા. દેત્રોજની શાળાના આચાર્ય કમલેશ પટેલ અને જુનિયર ક્લાર્ક વિમલ પટેલ રૂપિયા 35,000ની લાંચ લેતા ઝડપાયા. ફરિયાદી શિક્ષકને નોકરી પર હાજર થયાના વ્યવહાર પેટે માંગી હતી રૂપિયા 35,000ની લાંચ. સમગ્ર મામલે ગુનો નોંધીને એસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી છે. Ahmedabad ગ્રામ્ય વિસ્તારના દેત્રોજ શેઠ એલવી એન્ડ કેવી ભાવસાર વિદ્યાલય મંદિરમાં સ્કૂલના આચાર્ય અને જુનિયર ક્લાર્ક લાંચ લેતા રંગેહાથ ઝડપાયા હતા. દેત્રોજની શાળામાં શિક્ષકની નિમણૂક થતાં હાજર થયેલ, જેમાં શિક્ષકની સીટમાં ફેરફાર કરાવીને ઈડબ્લ્યુએસ કરાવી નેશનલ એજ્યુકેશન પોલિસી હેઠળ નોંધાવવા માટે વ્યવહાર પેટે રૂપિયા 35,000ની લાંચ માંગી હતી. કમલેશભાઈ માણેકલાલ પટેલ, આચાર્ય, શેઠ શ્રી એલવી એન્ડ કેવી ભાવસાર વિદ્યાલય મંદિર સ્કૂલ દેત્રોજ તેમજ વિમલભાઈ ભાઈલાલભાઈ પટેલ, જુનિયર ક્લાર્ક, શેઠ વી એલવી એન્ડ કેવી ભાવસાર વિદ્યાલય મંદિર દેત્રોજના આચાર્ય અને ક્લાર્કને એસીબીએ રંગે હાથ ઝડપી પાડ્યા હતા. વિગત અનુસાર, શિક્ષક દ્વારા સરકાર દ્વારા શિક્ષકોની ભરતી કરવા બહાર પાડેલા ટાટની પરીક્ષા પાસ કરીને ગત તારીખ 29/7/2025ના રોજ શિક્ષિકા તરીકે Ahmedabad જિલ્લાના દેત્રોજ ખાતે શેઠ શ્રી એલવી એન્ડ કેવી ભાવસાર વિદ્યાલય મંદિરમાં સ્કૂલ ખાતે તેઓની નિમણૂક મળતા ફરિયાદી સ્કૂલમાં હાજર થયેલા. ત્યારબાદ સ્કૂલના આચાર્ય આરોપી એક કમલેશભાઈએ કહેલ કે તમે હાજર થયા છો તે શિક્ષક સીટમાં ફેરફાર કરાવી ઈડબ્લ્યુએસ ઇકોનોમિક વીકર સેક્શન કરાવી નેશનલ એજ્યુકેશન પોલિસી હેઠળ નોંધાવેલ છે અને તે બાબતે તમારે વ્યવહારના રૂપિયા 35,000 મને આપવા પડશે. જેની લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ના હોય તેઓએ એસીબીનો સંપર્ક કરીને ફરિયાદીએ ફરિયાદીના આધારે લાંચમાં છટકાનું આયોજન કરીને જે લાંચના છટકા દરમિયાન આરોપી દ્વારા રૂપિયા 35,000ની લાંચની માંગણી કરી હતી અને તે રંગે હાથે પકડાઈ જતા એસીબીએ સમગ્ર મામલે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.